જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Reharsh education classમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 પ્રકરણ 12 હેરોનનું સૂત્ર અને એના વિશે અભ્યાસ કરવાનો છે. અહીંયા આપણને કીધું છે કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ 30 સેમી છે. હવે સમદ્વિબાજુ કોને કહેવાય? તો કે જે ત્રિકોણ છે એ ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો આવા ત્રિકોણને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ કહીએ છીએ, જેમાં પ્રત્યેકની લંબાઈ 12 સેમી છે. એટલે કે જે સમાન બાજુઓ છે એની લંબાઈ કેટલી છે? 12 સેમી છે અને પરિમિતિ 30 સેમી છે. આપણને ખબર છે કે જ્યારે પરિમિતિ આપેલી હોય અને બે બાજુના માપ આપેલા હોય ત્યારે આપણે સહેલાઈથી ત્રીજી બાજુ શોધી શકીએ છીએ. તો અહીંયા આપણે ત્રીજી બાજુ શોધીએ તો ત્રિકોણની પરિમિતિ છે એ પરિમિતિ બરાબર થાય ત્રણેય બાજુનો સરવાળો, ત્રણેય બાજુનો સરવાળો. અને પરિમિતિ કેટલી છે? 30 સેમી. તો એક બાજુ 12 સેમી, બીજી બાજુ 12 સેમી અને ત્રીજી બાજુ એક્સ. એટલે અહીંયા 30 સેમી, 12 વત્તા 12 એટલે 24 સેમી વત્તા એક્સ. આ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે 30 સેમી માઇનસ 24 સેમી બરાબર 6 સેમી. એટલે ત્રીજી બાજુ છે એનું માપ આપણને કેટલું મળે છે? 6 સેમી. એટલે અહીંયા આપણે એક બાજુ એ લઈએ 12 સેમી અને એ કહી દઈએ, અને બી કહી દઈએ અને આને સી કહી દઈએ. પછી બીજી બાજુ છે એ પણ 12 સેમી અને ત્રીજી બાજુ છે એ 6 સેમી. અને અર્ધ પરિમિતિ કેટલી મળે છે આપણને? તો કે 30 પરિમિતિ છે, એને ભાંગી આપણે 2 કરીએ એટલે આપણને એસની કિંમત મળે 15 સેમી. હવે અહીંયા એ, બી, સી અને એસની કિંમત આપણને મળી ગઈ છે, એટલે હેરોનના સૂત્રમાં એની કિંમત મૂકીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો મહત્વનું શું છે? હેરોનનું સૂત્ર અને કિંમત શોધવી. ચાલો, એસની કિંમત એટલે કે અર્ધ પરિમિતિ આપણી પાસે કેટલી છે? 15. પછી 15 માઇનસ 12, 15 માઇનસ 12 અને 15 માઇનસ 6.
હવે તો કે અહીંયા 15 ગુણ્યા 15માંથી 12 જાય તો 3, 15માંથી 12 જાય તો 3 અને 15માંથી 6 જાય તો 9. એટલે અહીંયા 5 તેરી 15 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. આ 9 છે એટલે 3 તેરી 9. આ 3 છે અહીંયા, આ 3 છે અહીંયા અને આ 15ના ભાગ પડ્યા 5 તેરી 15. જે સંખ્યા બે વખત હોય એ સંખ્યાને બહાર કાઢવાની. એટલે આ બે વખત છે, પછી આ બે વખત છે, અંદર શું વધે છે? તો કે 5 તેરી 15, એટલે 3 તેરી 9 અને વર્ગમૂળમાં 15 સેમીનો વર્ગ. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે શું કર્યું છે? તો કે અહીંયા જે આપણને પરિમિતિ આપી છે 30 સેમી, એ 30 સેમી પરિમિતિ પરથી આપણને બે બાજુના માપ આપેલા છે અને ત્રીજી બાજુનું માપ આપણે શોધ્યું. ત્યારબાદ એક બાજુ એ કહી દીધી, બીજીને બી અને ત્રીજી બાજુ જે શોધી 6 સેમી એને કહી દીધી સી. એ પરિમિતિના અડધા કર્યા એટલે આપણને એસ મળી ગયો, અર્ધ પરિમિતિ. એ એસ, એ, બી અને સી ની કિંમતને આપણે હેરોનના સૂત્રમાં મૂકી. અહીંયા આપણે 15, 15 માઇનસ 12 એટલે 3, 15 માઇનસ 12 એટલે 3 અને 15 માઇનસ 6 એટલે 9. પછી એના ભાગ પાડી દીધા. જે સંખ્યા બે વખત હતી એના વર્ગમૂળની બહાર એક વખત લખી નાખી અને આપણને ક્ષેત્રફળ મળી ગયું છે 9 વર્ગમૂળમાં 15 સેમીનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સ્વાધ્યાય 12.1 પૂર્ણ કરીએ છીએ અને એમાં તમને કોઈ પણ તકલીફ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વીડિયો તમારા સુધી પહોંચે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.